દરેક પુરુષના જીવનમાં સ્ત્રીનું અત્યંત મહત્વ હોય છે. કહેવાય છે કે એક પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ હોય છે. એવામાં આચાર્ય ચાણક્યએ સ્ત્રીઓને લઈને પણ કેટલાક સલાહ સૂચનો આપ્યો છે અને જણાવ્યું છે કે કેવી સ્ત્રીથી પુરુષોએ દૂર રહેવું જોઈએ. ચાણક્ય કહે છે કે જો ઘરમાં યોગ્ય સ્ત્રી ન હોય તો જીવન નરક જેવું બની જાય છે. એક. વ્યાભિચારી સ્ત્રી. આચાર્ય ચાણક્યએ પોતાના નીતિશાસ્ત્રમાં કહ્યું છે કે કોઈ પણ કામ કરતા પહેલા માણસે એ જાણવું જરૂરી છે કે તે કાર્ય કરવા સક્ષમ છે કે નહીં. મૂર્ખ શિષ્યને શીખવવાથી અને વ્યભિચારી સ્ત્રીને ઉહેરવાથી વ્યક્તિને ઘણા દુઃખ અને કષ્ટો સહન કરવા પડે છે. બે. કટુ વચન. ચાણક્ય નીતિ અનુસાર કઠોર શબ્દો બોલનાર સ્ત્રી અને દુષ્ટ સ્વભાવ ધરાવતા મિત્ર સાપ સમાન હોય છે. આવા લોકોથી દૂર રહેવું જોઈએ, નહીંતર મનુષ્યનું જીવન મૃત્યુ સમાન થઈ જાય છે. ત્રણ. દુષ્ટ સ્ત્રી. આચાર્ય ચાણક્ય કહે છે કે જે ઘરમાં દુષ્ટ અને ખરાબ સ્ત્રીઓ હોય છે તે ઘરના માલિકની હાલત મૃત વ્યક્તિ જેવી થઈ જાય છે. આવી સ્ત્રી ક્યારે સુધરી શકતી નથી. આવી સ્ત્રીને કોઈ કાબૂમાં રાખી શકતું નથી અને તે સ્ત્રીના આવા વર્તનથી તેનો પુરુષ અંદરથી પરેશાન થઈ જાય છે અને આખરે તેનું જીવન મૃત્યુ તરફ આગળ વધે છે. દુષ્ટ સ્વભાવનો મિત્ર પણ વિશ્વાસને લાયક નથી, તે ક્યારે પણ દગો આપી શકે છે. ચાર. બચત. ચાણક્યએ પોતાની નીતિમાં કહ્યું છે કે બુદ્ધિમાન વ્યક્તિએ ખરાબ સમય માટે કેટલાક પૈસા બચાવવા જોઈએ. આ સાથે જ વ્યક્તિએ જ્યારે સમય આવે ત્યારે આ પૈસા ખર્ચીને તેની પત્નીની સુરક્ષા કરવી જોઈએ, કારણ કે મુશ્કેલ સમયમાં ફક્ત પત્ની જ કામમાં આવે છે.